વડોદરા શહેરના સમા વિસ્તારમાં નાગરિકોએ દારૂ વેચાણકરોથી પરેશાન, પોલીસ કમિશનરને રજૂઆત. વડોદરા પોલીસ ભવન ખાતે આજે સમા વિસ્તારના સંજયનગર અને નહેરુનગર વિસ્તારમાં રહેતા અનેક નાગરિકો પોલીસ કમિશનર શ્રી નરસિમ્હા કોમારને રજૂઆત કરવા માટે પહોંચ્યા. નાગરિકોએ જણાવ્યું કે તેમના વિસ્તારમાં દારૂ વેચાણકર્તાઓની વધતી ગેરકાયદેસર પ્રવૃત્તિને કારણે રહેવાસીઓને ગંભીર પરેશાનીઓનો સામનો કરવો પડી રહ્યો છે. રહેવાસીઓના જણાવ્યા મુજબ, દારૂ ધંધાની આજુબાજુ ટ્રાફિકની સમસ્યા વધી રહી છે અને અસામાજિક તત્વોનો અડ્ડો બની જતા મહિલાઓ, બહેનો અને દીકરીઓની સુરક્ષાને લઈને ગંભીર ચિંતાઓ ઊભી થઈ છે. આવી પરિસ્થિતિઓને ધ્યાનમાં રાખીને નાગરિકોએ પોલીસ કમિશનરને ઝડપથી પગલાં લેવા વિનંતી કરી. નાગરિકોએ વિડીયોના માધ્યમથી સમા પોલીસ સ્ટેશનના પીઆઈ અને અધિકારીઓને સ્પષ્ટ સંદેશ પાઠવ્યો છે કે વિસ્તારમાં ચાલતા ગેરકાયદેસર દારૂના ધંધા પર તાત્કાલિક અંકુશ મૂકવાની જરૂર છે. નાગરિકોની આ રજૂઆતો બાદ હવે પોલીસ વિભાગ દ્વારા કંઈ પણ કાર્યવાહી થાય તે અંગે સૌની નજર ટકેલી છે.
અમે સમા વિસ્તારમાંથી આવીએ છીએ. અમારું રહેવાનું નહેરુનગર, સમા સંજયનગર, મુડાના મકાનના પાછળ. અમારે ત્યાં વસ્તીમાં એક જ પ્રોબ્લેમ છે કે દારૂની. અમારે ત્યાં એકચ્યુઅલીમાં બધે દેશી દારૂ, ઇંગ્લિશ દારૂ બધું વેચાય છે અને તમે જોઈ શકો છો, અમે આજે શ્રી કમિશનર સાહેબની ઓફિસે અરજી લઈને આવ્યા છે કે અમારી સમસ્યા દૂર થાય. અમને ટ્રાફિકની પ્રોબ્લેમ બહુ થાય છે. આજે અમારે ત્યાં કોઈનું મૈયત બી થયું હોય તો, કોઈ સિરિયસ હોય તો એમ્બ્યુલન્સ આવવાની બી એટલી જગ્યા રહેતી નથી, કારણ કે ત્યાં ઠેર ઠેર તમે જોશો ને તો ત્યાં પાર્કિંગમાં ગાડીઓ લાગેલી હશે, કોઈ પીધેલો ગાડી લઈને વચ્ચે વચ ઊભો થઈ ગયો છે, હટશે નહીં, એવી બધી અમને સમસ્યા થાય છે. અને આના પહેલાં અમે સ્થાનિક પોલીસ સ્ટેશનમાં બી અરજી કરી હતી, પણ ત્યાંથી કોઈ જ અમને જવાબ સરખો મળ્યો નહીં, એટલે આજે અમે અહીં અરજી લઈને આવ્યા છે.
લાગે તમને મળવા કામ
હવે અહીંયાથી ખૂબ અમને આશા છે કે અહીંયા અમારી અરજીને સ્વીકારે અને અમાને જે પ્રોબ્લેમ છે ટ્રાફિકની એ પ્રોબ્લેમ થાય બસ.
કેટલી જગ્યા ચાલે છે આશરે? કોણ કોણ છે મોટા માથે કરે છે વેપાર?
હા, બધા મોટા ભાગે ત્યાં દેશી દારૂનો ધંધો કરે છે અને જગ્યા જગ્યાએ નાના નાના ઘરમાં બી દેશી દારૂ, ઇંગ્લિશ દારૂ ખુલ્લેઆમ વેચાય છે. એમને કોઈ જાતનો ડર નથી.
આપણું નામ?
મારું નામ સિમરન ચૌહાણ છે.
સમા રહીએ છીએ અમે લોકો. જવાહરનગરમાં દારૂના ધંધા ચાલે છે, તેથી અમને ટ્રાફિક એટલું નડે છે. અમારા આવતા જતા બેન બેટીઓની મશ્કરીઓ થાય છે. અમે કેટલી વખત સો નંબર પર ફોન કર્યો છે, પણ બધી આવે છે એ લોકો, પણ પછી કશું થતું નથી. દસ મિનિટમાં બંધ કરાવીને પછી પાછા જતા રહે છે. એવી તકલીફો થાય છે અમને. આવવા જવાની સહેજ બી જગ્યા નથી મળતી અમને, તો અમે સીપી સાહેબને રજૂઆત કરવા આવ્યા છે.
કોણ કોણ ત્યાં ધંધો કરે છે અને શું નામ છે એ લોકો?
ધંધા તો આ મહેશભાઈ નામ છે એમનું, દીપભાઈ નામ છે, એ લોકોના બધા નામે.
સો નંબર પર ડાયલ કરે, શું કહે છે પોલીસ? આવે છે ખરી પોલીસ?
આવે છે, પણ એ બંધ કરાવીને પછી જતા રહે, પછી પાછું બીજા દિવસે એ જ ટ્રાફિક થાય છે.
ગુજરાતમાં દારૂ બંધી તો છતાં આટલો વેપાર ધંધો કરતા હોય છે, કોઈને ડર નહીં લાગતું? બુટલેગર એવું લાગે?
કોઈનો ડર નથી એ લોકોને.